વિમલ ખાવાય જવું હ, મારે પેલી મંગુ ટોકો પાડવો પડશે. આ પડી જુ બધું પડીએ જાય છે. વિમલ ખાધા વગર તો તાકાતે નહીં. શાક ચડી ગયું છે તો તોતી મેલવા દે. હેડો હું જઉં, પાછા ડોહો મારતો આવી જશે. હા, પછી રોટલા કરું રાગ રાગ, પણ ડોહો નહીં ને એટલી કર મને જઈ આવવા દે કે પછી મારો ડોહો આવી જશે ને તો મને વિમલ ખાવા મળતી નહીં ને. એક તો પછી સોના મને ખાવાની પેલી બેનપણીને માર તો હજી બોલાવાની. મને તો ઈ જ જવા દે ને પેલા બોલી આવવા દે. મંગુ એ શિખર હું કરતી છે? મંગુ, અ મંગુ, માર તો મંગુ ખોભરતી એ નહીં શિખર તો જઈ હું કરી છે.
અલી
એટલે વિમલ ખાઈ આવીએ બે જણા.
અલી, આપણો વાહન ઘસીને મેલ્યો તમાર ડોહો.
પાછો ડોહો હમણાં આવી જાય, સોના મને ખાઈએ પાછું આપા તો જોન થઈ જશે.
હા, તો પૈસા નહીં માર જોઈ, તું લાવી હે તાન.
હા, હવે હે રે તું લાવીશું. હજી તો રોટલા કરવાના હું શાક ગાઈને આવી હું.
થોડી થોડી ખાઈ લે, થોડી થોડી ખાઈ લઈએ ફટાફટ, ડોહાને આવતા આવતા.
હા, ઓહો, આમાં ડોહો પાછો આવી જાય માર તો સોના મને ખાવાનું પકડાઈ જઈએ તો પાછું કરવું આપડે તો તાણ.
ઓહો ઓહો, પાછા લોચા પડી જાય.
હે ફટાફટ પેલા ડોહા આવી આવતા આવતા નકા આવી જાય હમણાં હાલ જ.
ઓહો,
હા, આપણે તો ગલ્લો આટલો હોય ને સારું. આપણે પૈસા તો ભૂલી જઈલી, પેલો શાકની તપેલી મેલ્યા મેલ્યા ભૂલી જઈ.
સારું હો. એટલે પાછું ઘેરાય ના જાય, આમાં ડોહો બહુ ભાઈ જાય તો.
હવે અજયભાઈ તો શિખર હાલશી કે નહીં? અજયભાઈ વિમલ આલો ને બે.
બોલો, પૈસા લાવ્યો હો પેલા લીધો
હું ઉતારમાં ભૂલી જઈશ હમણાં આલી જવું આઈને, મારા હજી રોટલા કરવાના એટલે.
ઓવે ના કે તમારું નામ વધી ગયું છે, પછી કહેતો નહીં જો એટલે પોકાર્યું કઈ.
ના તમે પાછા મારા ડોહો બીડીઓ લેવા આવું તો કહેતા ના હોવું કીધું.
ના ના, એવું મારે કોઈ કઈ પેલી પેલી નહીં કઈ ફાયદો, પણ તમારું નોમું જોવા એટલે પોકાર્યું છે તમે પછી કહેતો નહીં કે
હું હમણાં આલી જવું. હાર હો,
હવે તો પાછા હાલ દેશે.
હા એમ નકર આવી જ છે.
જે થયા એ તમારે આલી દીધું હો.
ભગુભાઈ આવી, લાલભાઈ આવી.
એ તો કહેતા ના કે અમારે ઝઘડો પેશે
ના જમકુ હાલ દે એ તો.
ઓવે
પાહો ડોહાનું બેન.
ઓહો
બે લેવાની,
ઓહો બે આલો.
તમાકુ લેવાની?
ઓહો લાવો, તમાકુ વગર તો મજા આવતી છે.
હા હા હા, એ વાત સાચી.
હા, આ તો સોના મને ખાય બે કે ના દેતા.
ના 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 કહું.
ઓહો, અને અમાર ડોહાને તો હપુચું ના કહેતા, અમે તો બાતલ હ.
તાણા આ બાપડી સોના મને અમે બે ખાઈએ હતી.
હેલો તમાકુ. અને કાલ હું હિસાબ હિસાબ કરી રાખું તો પૈસા લઈ જજો બધા હો.
વાંધો નહીં એ હાર.
તો મારે નકર પાછું મારલા બાર લાવવાની હોય જફા થઈ જાય હો.
ના ના આલી દેશું અમે, પણ કહેતા ના
હાલી દેશું.
એ હા એ હા.
હો.
લે જમકુ, અઠ ખાઈ લઈએ.
હે ચંપુ વધવાની મોડું થશે કાપડ તો ડોહો એ ખા મંગુ આના એક હું ખાઉં.
આ તું હા હા, હેડો.
હો ઓહો ડોહો આવી જાય ત્યાં મુંડો પાછી હું વળગી હો માર તો એ દહુરા ભલે ને અમે તારા થોડી ખાવી બે દોણા ખાતી જાય ને.
હું તમને મોડા ખાઉં, ડોહો આબા થયો હોય. લે લેજે. હા, લાવ બે દોણા લઈ લઉં.
હે મને મારા રોતવાનું મોડું થાય હે.
તાનું ખાઈ લઈએ. લાવ નશો જ કરીએ ને, કોમ નહીં થાય પાછું.
હા મને તો બધી ચેવું થાય રખવા રખવા થાય છે કે આ મજા આવશે.
તાન મજા આવશે ને, કોમ નહીં આવે, મજા આવી જશે.
હમ બે કઈ જબા ઉડાડા
હા, આ તો જબ્બર ઉડાડો.
આ પડાઈ ગયું. હા ડોહા ના
ના ના ફટાફટ રોધી દઈએ, ફટાફટ હું રોધ દઉં ઘેર.
મારે રોટલા કરવા તો રોધી નાઈ હેઠ મારા જોડે બે ઘડી વાર.
ના ના મારે રોધવાનો પેલો ડોહો રાળ પાડશે, તું બનાય હો, હું જાઉં તાન.
હા, અલી બે ના ઘડી વાર હું બે રોટલા કરી દઉં.
અરે નવરીત પડીને આવું પછી.
હા, આવજે પાછો ઘડી વાર જઈએ પછી ગલ્લા મોડાઈ.
ઓહો
હો હા
હા પછી જઈએ હો. હા હેડો રોધો તાન.
હા, મારે તો રોટલા જ કરવાના.
આવી જ નહીં છો ઘેર જા દે. અરે મારો હવે આવી ગયો ડોહા.
આ હાનો લસણ કરીને આવ્યો તમે?
આ પેલું શું કે સ્ટાર બાર શું કહેવાય એનું ખાધું.
આમાં ગયા ઘર જબરો તમે લસણ કરતા શીશો.
એ તો નેના છોકરો થાય ડોહા. હું તમે તાન જો આમ પિસ્કોલ મારવાની આમ ડોહા પીમ મારવાનું.
છોકરો શું કઈ હું કરજે તારો સુનસાન ઠેકોણ નહીં આમ પાછું પીછ આમ મરાય તો
આ ડોહા આવું ના મરાય, છોકરો કોઈ ડોહલા.
એમ મરાય. પણ છોકરો ખાઈ પણ એવું તો તને ના પાડી હતી કોના પાનથી ખાઈ જાય?
મારા બેન ભાઈ નહીં બે જણા ઘેર તો
તો બેનપણીને બોલાય, એ લસણ કરે એટલે બીજોને લસણ કરતા શીખવાડા.
હવે એવું ડોહા ખવાય હું તું એ
કશું ના ખવાય. આ ગઈપણમાં મંડી જાય પીસ પીસ. હજુ મારી જોર તો આ મારા હોમ પીસ પીસ કરે, તને શરમ આપી જો.
ડોહા તું ખાતો ને મને તો ખાવા દે.
આ તો છોકરા ખાઈ કોઈ તમારે ડોચન બૈરન ના ખાવાનું હોય.
અંગાત ખાધી હતી એ બધું તમારે શું જોવું હવે કુના અંગાત ખાધી
પણ મને નોમ લે કે હું એના ધણીને બોલાવવું હોય.
બોલાવા તા સીમ.
કોણ હતું?
હવે તમને ખબર છે મારી બેનપણી કોણ એક જ છે
પણ નોમ દે કે એક છે પેલું કોથરા જાડું ડેકું ભરાય રહ્યું, એ ડેકાના ઘરવાળો પેલો ભગલો.
તાન.
એટલે ભગા
બોલો,
આ બધા ના બોલાવો ના ડોહા.
ઓય ઓય ના, આ તમે વ્યસન કરતા શીશો ને એટલે મારે બોલાવવા પડ્યું.
શું કામ પડ્યું?
એટલે ઓય ભાઈ, આ પેલું તારું ડેકું તો અહીં લાવ્યો તે મારી ડોશીને વ્યસન કરતી કરી નાખી.
હું થયું બોલો?
આ વિમલો ખવડાવતા શીખે હે તમારી ડોશી.
ના ખવડાવ યાર,
આ જો ના ભાઈ, આ પીસ પીસ કરે છે હેન હોય.
એ તો હાથે લઈને કાઢી છે.
લે હેડો આપણા ગલ્લાવાળા તમે ના માનતા, તમારા ડોશીનું ઉપર મનમાં લે હે લે હેડ, ઊભી થાલી ઊભી
ચાલો ચાલો
આ ડોહો નકોમો હો.
હેડ.
અમે તો પેલું
તું મોર થા,
ચાલો
સ્ટાર કહેવાય ને એ ખાધું.
તું મોર
આ ડોહો
ચાલો,
થા, તું મોર થા.
નકોમો
ખબર પડે.
અને એ ઠેઠું તો ગયો, ઠેઠાને બોલાવો.
જરા બોલાય રે પાડી.
પાણી દેવી પણ ના વ્યસન કરી એટલે
મારે જમકુડી મરાવાનો પાસે જઈ.
કેવું કર્યું છે?
આ ડોહો ઓછો નહીં અમારે શીખે ચિયા
જમકુ બમકુ
જમકુને પારું એક ખબર, જમકુને પારું,
ઘરવાનો હ.
જમકુ બમકુ તોડી નાખ બગા હો.
જમકુને પારું યાર. તમે
હા ડોહા,
શું થઈ જમકુ શીખા મયું કરા?
બોલાવો બોલાવો
હા રોટલા કરવા બેઠી હવે.
આ બાય ના તાલુકામાં છે.
બોલાવો કે તમે વિમલ ખાવા જતા તો બોલી જાઓ.
આ વિમલો વિમલો કઈ ખવડાવશે?
ના બાપ, હું તો કશું ખાધું નહીં. કોણ કે હે તમને?
તું બાય ના પેલા તારો આ તો અદરો કાંટા આડું લાઈન લેવાય છે, પડ્યું હોય તો આ ફોરું પડશે.
આ પડ્યું ડેમકાઈ ઠોકર ને
નહીં પણ કોણ કે હે તમાર વિમલ ખાધી એવું?
ના તો આ તો ફોરું પડશે, આડું લેવું પડશે.
ડોહા પણ નહીં ખાધું પણ ડોહા
તો કાઢ્યા હલકીઓમાં આવવાના પણ
રવા દો રવા દો, નહીં
પણ ચો ખાધું?
ના
ખાધું નહીં ખાધું,
અલી મંગુ કોઈ ખાધું આપણે?
ખાધું લાગે
રવા દો.
કશું નહીં ખાધું. અમે ચો
અટકાવો બે
ખવડાવી છે.
ખાઈએ હે?
અટકાવો.
અરે અટકાઈ જ પડશે હોય.
તમાર કોને કીધું પણ? ડોહા કોને કીધું? ઓ માતા મંગુ,
પેલી રવા દે.
આ તું
વિમલ ખવડાવે બધા, વિમલો
રવા દો.
વિમલોના લક્ષણ કરી, વિમલોના
ખવડાવે.
આ ડોહો મરાવા
લક્ષણ કરી.
ડોહા કે હા કોણ
હા,
પાસે નહીં ના ડોહો.
કે હે
આ ડોહો રે ને મરાવા પાસે નહીં.
વિમલો ખવડાવે.
આ મર કે મર ડોહા.
આવું કરે ભાડા વગર કે હા તમે?
આ વિમલો વિમલ વિમલો કોણ ખવડાવે?
અલી માંગુ
રવા દો.
બકા ઓને પટાઈ દે, ઓને પટાઈ દે,
માંગુ, આ
વિમલો ખવડાવે.
ઓને પટાઈ દે.
ડોહો તો
વિમલો વિમલો ખવડાવે.
છે ડોહલા.
અમે નહીં કાઢી, તમને કોને કીધું?
આ ગલ્લાવાળા પૂછો, નોમું બોમું બતાવશે કે નહીં બતાવો?
ના ગલ્લા જો જેવું નામ કર્યો.
આ ડોહો મહી નાખશે.
ગલ્લે તો તમારા નામ હોય, અમારા ચોહી
ગલ્લા
તમે
થયો હશે.
અમારો તો ના હોય નોમો.
તમે તો કોઈ ખાતા જ નહીં.
પણ અમે નહીં ખાતા, તમે તો બીડીઓ ઠૂઠા પીવા હા ડોહા. પણ મન અલી માંગુ છો મોમ કારા ડોહો છો ને કોને કુલે
ના ના ડોહા રવા દો.
વિમલો વિમલો ખાવા કે છે.
હવે શીખવાડે હશે કર.
આ બતાવો, વિમલો ખાધે બતાવો.
આ ગલ્લાવાળા પૂછો, નોમું બતાવી ભાઈ, ચોપડું બોપડું હેડ દે.
અલી જમકુડી, હા બોલ. અલી આ પેલું કઈ ના દે થારું પેલો અજ્યો.
આ ડોહો તો મને ધોકો મેલે ને રાતે મારશે તું કરીશું તાણ.
હા, મને તો ઘેર જેવી ધોલ મેલી હે.
અને આ તો દસ રૂપિયા નહીં હાલે તો બાપા, આ તો અજયભાઈ ગલ્લાવાળા કહીએ દો શું ખબર હવે.
તાન તાન આન મોનું નો ઓવા હંતા દેવા દે, નકર લોચા પડશે.
કોમ કર, પેલી વિમલ રહી વચ્ચે હંતા દે કા તો ડોહા આજી તો ધોકા મારશે પણ બીજા હંતા દે કે બસ ઈશ્વરની કરી દી હોય કર.
આ બાપા ભાઈ ભાઈ હંતા દેવા દે. ઓવો ભાગી ના જોય નકા.
ઓવક બાપા લે હેડ, હું કરું ડોહા.
અને પેલો અજય ભાઈ કઈ ના દો થારું હે, નકર લોચા પડવાના હે આપણે.
આ ડોહા તો ઘેર છે શિકાર
એટલે પાછા હું કા જલ્દી આવો કરો ભાઈ.
અલી આ પેલો કઈ ના દે, નકર લોચા પડવાના હે.
જેટલું નોમું કર્યું છે ખબર પડતી નહીં, હું ખાઈ ગયો શી કરે?
નહીં કશું કાઢું.
કેમ બધા ભેગો થયો હે? મારે બખાડો કરતો કરતો આવ્યો હો.
આજે ભાઈ અમે કોઈ તમારા ગલ્લા કોઈ લેવા આવીએ કોઈ?
એટલે વિમલો વિમલો ખવડાવે
ના, કોઈ લેવા નહીં આવતો યાર.
ના, નોમું બતાવો બતાવો.
આ ડોહો કે કોક ખો હ.
લીધા વગર તો પિચકારી હોય ની મારી.
છે ને
આ ફીસ ફીસ કરતો આ ડોશી આવ્યો છે.
પેલી શું કહેવાય પેલું સ્ટાર સ્ટાર
આ સ્ટાર ખોહી હતો પેલી
તાર નહીં, તમે નોમું બોમું લસ્યું જ બતાવો મને.
એ તો આ વહી હારી સ્ટાર લઈ ગયો
એ ચોય લખું પણ આલે રીને તું.
આ રોજ
અહીં અમે.
એ તો આ પેલી હોપારી ખોઈ, હારે ખોઈ જો, હારે હારે.
આ રહી કાઢી હતી અમે તો.
એ આ ડોહા સ્ટાર સ્ટાર એ બધું આવડતું નહીં કે તો એનું ખાઈએ.
આ હોપારી અને વિમલમાં રાત દાડાનો ફેર પડે.
અરે હવે હું કોઈ ખોટું બોલતો છું? મારા દરરોજનો ધંધો હોય કાકા.
પણ વિમલનું કા કર્યું હતું અમે જોયું હોય.
ના ના,
હોભળો મારી વાત, આ બે જણ દરરોજ વિમલ ખાવા આવી, એને નોમું એ રહ્યું જો
ચોકડ આજે ભાઈ કાઢું આવું જુઠ્ઠું કા બોલો?
જો
બાવીસો ત્રીસ રૂપિયા. હું હમણાં પાવ કીધું તું કે ટોટલ કરીને મેલ્યું હોય કે તમે આલી જજો, તો બે દાડો હાલતો નહીં
આ બાવીસો ત્રીસ રૂપિયા, આ બાવીસો ત્રીસ રૂપિયા નોમું જુઓ.
પાછું ખાઈ ગયો લે,
અને દરરોજ વિમલ લઈ જો. આજ તો બે જ લઈ ગયો તો.
આટલું બધું ખાઈ ગયો તમે?
નહીં કાઢી.
હાર પડવા હાર પડવા આપણે શું કરશું?
આ વિમલો મસાલા નોમું છે.
બહુ બહુ
એ તો તમારી બીડીઓ ને બધું લઈ જતો તો એનું આ ડોહા નામું.
આ પરી મોટો અલગ છે.
ના ના, તમારું દારી જો અલગ, આ ખાલી વિમલ જ પેલી લઈ ગયો જો.
આ અજયભાઈ તો ખોટું બોલ્યું. આ તો તમારી બીડીઓ ને રોજ લઈ જતી હતી ને એનું.
ના ના, આ તો મારે કેવું તું પાછા મને કઈ જતો દરરોજ કે તમે કહેતા નહીં અમારે ડોહન, તમારું તારી જો હજુ તો આટલે ચાલુ થાય.
આ તો જુઠ્ઠું બોલ્યું.
બંધ થો કે બંધ થો, અમને મરાવશો.
હું ચો દે આવું ખાવાનું.
હું બંધ થાય આ નોમા કરી કરી મેલ્યો છે.
મરાવશો પાછા થઈને મને. નહીં તો મારે
આમાં તો બે ડોહા પકડી ગયા લાગે.
અને ડેલી આવી પાહો દાડો ઉગન વિમલ ખાવા આવી જો. તમે આમ ક્ષેત્ર આમ જો ને એટલે સીધા હોય આવી.
બગા આ નહીં ચાલે હો,
આ તો આપણે કહીએ વધારે કે
અને મેં અરે ઓવાનું નોમું હોય રહ્યું ઓવાનું.
આ નહીં ચાલે.
ઓનો ધીરવો છે પેલા
આ ઓન નહીં હું પેલું નહીં.
જુડવાની ટોકા ભાજી નાખવા પડ્યો.
નહીં કાઢી, આ ખોટું બોલું ડોહા કા મને ખોટી મારી તમે.
પણ આ લક્ષણ કરી બીજો લક્ષણ શીખવાડી.
આ તો જુઠ્ઠું બોલું હું, નહીં લીધી વિમલો, કશું નહીં લીધું.
તો ગાધામાં આટલું નામ હોય
વ્યસન એનો કરી બીજો શીખવાડી.
બેટા શીખવાડ્યું
પેલા બધું પેલે એ જી તમે નોમું લાવો મારું બાવીસો ત્રીસ રૂપિયા હાલો.
તમાર ડોહો હાલશી તો
એ મારે
તો તો આને ખાઈ ગયો.
ડોહાનું પણ ડોહા બીડીઓનું આ ડોહો હાલી જશી.
ના જોવાનું હોય, મારે નોમાંથી મતલબ તમારે ભાગવો જ ભાગો ઘેર જઈ. બીડીઓની તો વાત જ અલગ આવે હે યાર.
ડોહાનું ડોહે તો મેકલાવું હું.
આ પેલી આ પેલો શિષ્ય, આ પેલો શિષ્ય ખાટે વિમલ.
એ હંગાત હોય બે તઈ
હા,
ડોહા હું તો.
સ્ટાર ખાવું.
આ બે જણા થઈને નોમું
તાર હું તારો
અમે તો સ્ટાર ખાઈએ હે.
લાવો, પેલા પૈસા લાવો, નોમું લાવો મારું, મારે નહીં
શીખું તાર કઈ
પણ નોમું ઈવન બીડીયાનું હે તો આલી દે હું.
જોવાનું.
જેટલું બધું નોમું પડી હું આવીશું આપણે આ ડોહા તો ના ગોતી આપણે. કરવું પડશે. અને આ ટોપલો લાગે હો, લઈ દીધી બાપા.
આવા આવા તો કે ના ખાધ્યો શું કે
આ ડોહાએ બધું ઊભું કર્યું હો. આ તાર ડોહો તો મને માર ખવડાય.
ભગા કાકા નોમું આપી દેજો મને, બરોબર?
કેમ આ ડોહો બાપડો
આપણે નોમા તે.
ના ડોશિયા નોમ બધું આલ દે, લઈ જાય
મારે એવો નતો.
હા
બધું.
શું કરશું મંગુ કે હવે આપણે
આપણે કોક વિચારીએ હવે ઘેર જઈ.
કોક કરીને આલી દેવા પડશે, કાં તો લડાઈ મારશી આપણને, આપણું ઘર ભગાવી એવા બાપ.
ઓહો, આ તો રોજ તાન આ તો ઘર ભગાવ બાપા. આના વિશ્વાસ ના રખાય.
હાર ચિંતા કરશો નહીં આજે ભાઈ, એ તો પૈસા અમે આલી દે હું હો.
હા ભાઈ, મારે કાલ પૈસા
એ તમે કોક કે અલગ બે બોચામ
એટલે બે હાલી તો ખરા, પાવડો ભૂડું ફોડી નાખ્યું પેલા.
બે આલો સીધી રોડ ઉપર લોબી થઈ જાય.
આવું કા શીખવાડવા માટે હા
આવું ડોહા ના શીખવાડે કોકનું ઘર ભગાવું.
આ
તાણા તમે તો કોકનું
તો તાનું
કાલ વ્યસન
ઘર પકાવો હો.
અઠા અઠા વિમલો ના ખવાય, ગયડો થયો હવે.
નહીં વિમલ ખાધી તમે હું કા અમાર ઝઘડા કરાવો હવા?
હવે હમણાંની જ વાત, આ તમાકુ એક પાછી આલી જો પેણા જ ઉભા ઉભા ખોહી પાહો
હા જો
એ તો ગમે તે કરા આવ્યું હોય ડોહા વિમલ લેવા થોડું કઈ અમે આવ્યા છું.
તો કાગળિયો પડ્યો છે, પેલા આગળ જઈને જોતા હો, કાગળિયો હશે, હું જુઠ્ઠું બોલતો હોય તો.
ચોઈને કાગળિયો એવો તો ચેટલો પડ્યા તમારા ઘરલો હતો ગમે તે આવે લ્યો.
ઘરનો હોય તે આજુબાજુ કેટલું પડ્યું હોય.
અને આ મારી જો અરે શીશી છે ને આ વિમલો ખાતા શીશી છે.
હા રાવા દે, એવું ના કરશો.
અરે અરે
ઓ ખોટો બખાડો કરશો નહીં તો હેડો ઘેર ઉપડો હોવું ના.
હારું તમારે પૈસા આલી દેવું, પણ આવું કોકના ઝઘડા ના કરાવાય, ખબર નહીં પડતી તમને?
ઓવા કોકના ઘર ભગાવશો તમે.
તાણ
એટલે હજુ ક્યાં મને મને
પણ તારા તો બધા ખરા પડતું હેડ ખબર નહીં
પણ ડોહા નહીં કાઢી
ક્યાં ક્યાં કરો હોય
પડતી તારે.
પડે ચપ્પા મારી મારી
યાર તમે ઉપરથી કઈ
લે અમે
રોજમાં કાળા કાળા ખાવ તારી
લેવાનું કોઈ તમારે વિડીયો વિડીયો
ઓ મને મસાલો આલો ને એક.
મસાલો દસ વાળો ને તમારે તો લાભા
ઓ બે આલો પેલા ઉમિયાના
ઉમે ને
બે હાલો.
જબર જબર કોઈ યાર.
લો વી
આ તો મારે તમને બે દાડા કેવું હતું, પણ તમે પાછા ક્ષેત્રમાં જતા રહો એટલે બીડીઓ લઈને ફરી નીકળી જતા હતા તો સુધી માં ભા બેઠ્યા હોય ગલ્લો.
ના અમન તો પણ અમને તો ખબર ના, અમે ખેતરમાં જ્યાં ખબર ના હોય.
લ્યો. હા પાછું તમે ધ્યાન રાખતા રહો.
હા એટલે આ તો આવ્યો વહી આવી બે જણા પાછળ થઈને અઠો અઠો અને વકન જ ખાઈને પેન જઈને ખાઈને કાગળ એક જ થૂન છે ને પાછા મોટો મોટો લુખીને નીકળી જોઈ ગયા. તો મારે કેવું છે લીધે હું વાત તો
અત્યારમાં પણ
પણ હું રહું છું પેલી બાજુ ની રસ્તે ઓન સેટિંગ કેવી રીતે હે મારા યુનિયન.
લાલભા ઓમ કહું હજી લાલભા આવી ને તો કહી જ દેવું, પણ તમે નતા આવતા, લાલભાઈ નતા આવતા, કેવું કોને મારે તો?
તમે થોડું ધ્યાન રાખો.
મારે તો યાર દુકાન એટલે મારે તો ગમે તે ગ્રાહક ને હાલવું પડે. તમે આવો.
આપણે મસાલા ખાવા નહીં બરાબર તારે? ઓહો, આપણે મસાલા ખાવા નહીં, આપણે બળે એટલે એ નહીં ખવાય બરાબર.
હા ભાઈ એવું રાખો ના હોય તો
ઓના આપણે ખાશી એ ખાશી પા
હા તો વાંધો નહીં.
એ ખાસી.
બરોબર.
હા તો એવું કરો, મારે નોમું કહેજો હાલી જોઈ.
હા તો કહી દઉં મેં.
હા એ હા.
અંકુડી લે, આપણે તો આ પડી હતી ખાઈ લઈએ ના કે અંદર જઈને ખાઈ લઈએ.
અલી હેઠ અંદર હેઠ તો ડોહો તો આજ તો વિફર્યો આપણા ઉપર.
નશા વગર ચાલતું નહીં. આના ડોહોને શિખર ચોહી બક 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 કરે.
ડોહાએ મને તો બધી ચેવી મારી કે શું કરવું, મને તો ધોકો મેલ્યો.
આ મને છે ધોલ મેલી હજી દુખાય.
આ ડોહાએ મને તો ધોકો મેલ્યો.
લે લે પાણી પાણી પીએ હાલ ને થોડું, બસ ખાઈએ બે.
પાણી પી, મને તો ડોહા મારી મારતા તો ખાવું એ નહીં. લે ચેવી મારી મને તો.
ના ખાઈ લેવાના ડોહો તો બોલ્યા કા.
અલી નહીં ચાલતું પણ હું કરું કે
હજી તો યોન વાર લાગશે, હિસાબ કરાશે એટલે કે આપણે ખાઈ લઈએ.
પાણી પી લઈએ કે ડોહા તો હારા નહીં આપણા.
લે હેડજો લે ભગાજી.
બોલો.
હેડો હેડો હેડો.
બોલો બીજું.
હા, તો જો બે જણો.
આ તો આ બે ત્રણ હાથમાં હું હ આ સા હું હાથમાં જોજો.
હા, જો તો ખરા, ચાલુ જ છે બિઝનેસ જોજો. બાય કાઢા, બાય કાઢા, અરે આવું છે.
આ પાણી પીતો તો
હા,
પાણી પીતી હતી ખૂબ છે હાથમાં. આ હાથમાં જો
પાણી કશું નહીં, પાણી પીતો તો જોવા.
કોઈ નહીં, કોઈ નહીં, જો હો કશું.
આ મારા દિયોની બધું બધું નાહી દે હ.
એ ડોહા, મારશો નહીં, શું કર્યું?
આ બધું નાહી દે હ.
પાણી પીતો તો.
પણ તું એ શું કરે પહાડ તું
આ નકરી નાખવી
રવા દે.
એ તા
પડશે.
ના, અરે ડોહા પણ,
તું એ મારે
રાવા દે, માર, માર.
અરે ડોહા નહીં, વિમલ નહીં ખાતું પણ.
નાખવી પડશે.
દોડ, જલ્દી દોડ. આ મહી નાખી આપણે
બોલો મારી
આ પડી ગઈ.
લાઈને પાવડો લાગે હાલો એટલે
જવા દે મારી હરિયાણોથી જવા દે હો જતી હો. હમણાં ઘેર તો આવશે ને પાછી.
ઘેર આવશે એમ તો જામ.
તાન આ જીઓની ખાતા શીશી આ વ્યસન ના મેલાય એવું ઓન બીજું.
આ બધે પાડું ફેરતી. ઓ મારા મિલી આ બધે ઘેર આમ.
આ ઘેર આ બધે તો જશે તો રોધવા તો આવશે ને. રોધવા આવશે તો
જમકુડી, આપણે તો વ્યસન કરી દઈએ.
હા,
ડોહાય છે મારું છે આપણને તો, એના કરતા ના કરવું સારું.
બરોબર. મારું આ વ્યસન ના કરાય,
અને ઉપર આ ડોહા આપણા દખ કે આપણે શરીર કે બગડે, બે કામ થાય.
સાચી વાત.
હા,
આજથી આ વિમલ ખાવાની બંધ, બરાબર?
બંધ, નહીં ખાવાની, તાન એ જ કરવાનું.
બસ આપણા ડોહા કી જ કરવાનું, આપણા વ્યસન નહીં કરવાનું હવે.
હમ આપણા ડોહા કે એ જ કરીએ, બરાબર?
બસ આપણા ડોહાને માફી માગી લઈએ.
લે આપણા હવ ડોહા માફી માગી લે.
હા,
આજે થૂકી દે, આપણે થૂકી દે, નકર એ તો ધોકા લઈને જ બેહ્યા છીએ. આપણે હવે ઈવન માફી માગી લઈએ.
હવે આજથી ખાવી જ નહીં.
નહીં ખાવી ડોહા કોઈ એમ જ કરવાનું.
પણ ધોકા જેવા મેલ્યું ડોહા તો.
તાનો બાપા આપણે ક્યારે જતી રહે અમન અમો.
અને અમે જો આવ્યા કરે અમે
કોણ લેવા?
હા, માફ કર દે, માફ કર દે, અમે
ડોહા ડોહા પણ
વિમલ
માફી માગીએ,
હોભળો ડોહા, વાત
તો તમારો
માફી માગીએ.
હોભળો મારી, હોભળો.
વિમલ વિમલ કેમ ખાતી?
વાત વાપરો અમારી.
બોલો બોલો, નકા આડું લઈને આજ તો બેઠો છું.
આજથી કદી આજથી કદી વિમલ નહીં ખાઈએ, બસ.
આવો હા, ખતો બોલ, નકા આડું તૈયાર જ છે.
તમે ક્યાં એમ કરશું અમે વિમલ ખાશું નહીં.
મારા વર ના મેલું.
ના, આજથી કદી વિમલ નહીં ખાવ, બસ. તમે કહેો એ કરે, કશું નહીં ખાઈએ, બસ.
તમે અમારા માટે કહો, અમને માફ કરી દે. તમે અમારા માટે
મારે
અમને આ માફ કરી
કહો, અમારા
આવું નહીં હેડો.
દો. હવે
શરીર બગડે એટલે તમે કહો.
આજથી ખાવાની બન્યું કીધું અને કોઈને ખવડાવવાની નહીં
નહીં ખાવ, નહીં ખાવ, બસ. ના, કોઈને નહીં ખવડાવું હો.
ખાતો બાતો ના આવે.
ના ખવડાવ.
ના, હવે નહીં ખાવી.
તો બરાબર.
શું કેવું બગાજી?
હવે બંધ તો કરવી પડે ને.
વાત સાચી.
આ ધોકા ત્યાં મેલે, મારે રોજ ધોકા ખાવા
ઓનો કા તો આડું
એના કરતી
પડી, ના કરતી
તૈયાર જ છે.
ના
જો જોયું,
વિમલ બંધ કરી દેવી હારી.
ખાવી હારી.
બંધ કરી દેજો.
રોજ તમારે માર ખવાય મારાથી?
ઓનો કા આડું લઈને બેઠા છીએ હોય તો
ના, આજથી વિમલ બંધ, અમે નહીં ખાઈએ.
પણ આ વ્યસન રહ્યો ને અમારા બુદ્ધિ ચટ બંધ થશે જ નહીં.
તમે નહીં પણ ગલ્લા પૂછી આવજો, હંતાઈ રહેજો તમે તાર, બસ.
ના કરી દે, અમારા શરીર બગડે ખોટું.
નહીં જઈએ ગલ્લા અમે.
તમે રોજ અમને મારો, એના કરતી બંધ કરી દઈએ.
આ જોઈએ અમે
ખાવાની સહી બગડે ખબર પડા કોઈ.
કારણ સરી બગડે, વિમલો ના ખવાય.
હા, તે
અમને બેવાનો તારે
ખાવાની ભૂલ
બંધ કરી દેતા.
ધોકા મેલે એટલે અમને થોડી
થઈ, અમે નહીં ખાઈએ અમે.
હાર પણ જોઈએ તો આવે છે.
લાગણી અડી. જય માતાજી મિત્રો, અમારી ચેનલ ને લાઈક કરો, શેર.
લાઈક કરો, શેર કરો.